પાણી માટેની સરકારની યોજનાઓ પાણીમાં હોય તેવું લાગી રહ્યું છે. ભર ઉનાળે પાણીના પોકાર સામે આવ્યા છે. BANASKANTHA ના અમીરગઢ તાલુકાના ગામડાઓમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. પાણી માટેની સરકારની અનેક યોજનાઓ હજુ પણ કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. અમીરગઢ તાલુકાના અંતરિયાળ ગામોમાં પાણી માટે સ્થાનિકો વલખા મારી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપલાઇન તો નખાય છે, પાણીના ટાંકા બનાવવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી પણ પૂરતું પાણી આપવામાં આવતું નથી. ટાંકા ખાલીખમ છે, હવાડા પણ ખાલીખમ છે અને સ્થાનિકોને દૂર સુધી પાણી માટે ભટકવું પડે છે. ત્યારે લોકો પાણી માટે સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે. દર વખતે ભર ઉનાળે BANASKANTHA જિલ્લામાં પાણીના પોકાર જોવા મળી રહ્યા છે. ત્યારે આ વખતે પણ ઉનાળામાં BANASKANTHA ના અમીરગઢ તાલુકાના ગામડાઓમાં પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે. લોકોને પીવાના પાણી માટે પણ દૂર જવું પડે છે, તો પશુઓને પીવા માટે પાણી નથી. Gujarat સરકારની પાણી માટેની અનેક યોજનાઓ છતાં અમીરગઢ તાલુકાના ખૂણિયા તેમજ રબારી ગોળિયા ગામડાઓમાં હજુ સુધી પણ પાણી પહોંચી ના હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા 15 વર્ષથી પાણીના મોટા મોટા ટાંકાઓ બનાવવામાં આવ્યા છે, પરંતુ ટાંકાઓમાં પૂરતું પાણી નથી પહોંચતું. પાણી માટેના પાઇપલાઇન તૈયાર કરવામાં આવી છે, પરંતુ સરકારની કોઈ એવી યોજના નથી કે જેનાથી પાણીના ટાંકા પૂરતા ભરાઈ જાય અને લોકોને ઘર સુધી પાણી પહોંચે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દર ઉનાળામાં અમે પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છીએ. આ વિસ્તારમાં પશુપાલન અને ખેતી કરતા લોકોનો વસવાટ રહે છે, જેમને પીવાનું પાણી માટે પણ વલખા મારવા પડે છે અને પશુઓ માટે પણ પાણી ઉપાડીને લાવવું પડે છે.
પાણીની અવાડમાં પાણી હે ને, ટોકોમાં પાણી હે ને, ટોકો બનાવેલા વર્ષો હુઆ પણ કોઈ પાણી આવતો નહીં. ઢોર બીજા કટે પાવારો, અમે શું કરો પાણી વગર?
પાણી ક્યાં ભરવા જવું પડે છે?
ક્યાં જા પાણી ભરવા? સેટે સેટે દૂર દૂર કટે જા ભરવા? 3-3 4-4 કિલોમીટર કટે પાણી ભરવા જા? ઢોર કટે પા, અમે શું પીએ પાણી વગર? અવાડા ખાલી પડી, ટોકા ખાલી પડી, ટોકી કરાવી મારે કોમી કાઈ સકલા કહીને ઘર ઘર સકલા કહીને બોર આવી, ટંકી આવી, પણ હારે ખાલી પડીએ, હું પીએ પાણી વગર?
મારું નામ વોસે આનંદાભાઈ પૂનાભાઈ ખૂણિયા, સરપંચ. અને મારા વિસ્તારમાં આજ તારીખ સુધી જ્યારે 15 વર્ષ અગાઉ પોણીના ટોંકા, પાઇપલાઇન સરકારે બધું કીધું, પણ છતાં બી કે એ જૂથ યોજનામાંથી કોઈ બી એક જૂથ યોજના અધિકારી કોઈ પણ એમનું ટેન્ડર આપીને એમના ઘરે હુઈ ગયા. જૂથ યોજનાને એમના ટેન્ડર પાડીને ટેન્ડર પાડીને ટેન્ડરવાળા, એ ટેન્ડરવાળા પોણી મળે કે ન મળે, એ અધિકારી એમના ઓફિસોમાં ઊંઘાઈ ગયા. અને ટ્રાઇબલ એરિયા વિસ્તાર અમારે આજુમાં કોઈ પંપ હે, બોર હે, બીજી જૂથના પોણિયા, પણ એ ટ્રાઇબલ એરિયામાં કોઈ મારા ગામના અંદર આજ તારીખ સુધી દર ઉનાળે 2 મહિના પોણિયાને એમાં ખૂબ ત્રંગે પર હે, એમાં કોઈ પણ વ્યવસ્થા નથી. કોઈ ટેન્કરોને ટેન્કરો ફાળવે એનું પણ ટેન્ડર આલે હે, એક બે ટેન્કર નોખતો એટલે 50 ટેન્ડર, 50 ટેન્કર ટેમ્પરો બિલો બનાવે છે. એટલે બધું આ સરકારની અંદર આ બધું શું છે એ જ પબ્લિકને ખબર પડતી નહીં.
હર ઉનાળામાં પાણીની તંગી સર્જાય કે જ્યારે ચોમાસાની અંદર ગ્રામ પંચાયતના બોર હોય, હેડપંપ હોય તો પાણી ઊંચા તળ હોય એટલે પાણીની સુવિધા મળી રહેતી હોય. ઘર ઘર પેલું નલ સે જળ યોજનામાં બધે ચકલા ટોકીઓ બધું બનાવેલું છે, પણ હાલ પાણી નીચે જવાથી ગ્રામ પંચાયતના બોરો સુકાઈ ગયા, હેડપંપો સુકાઈ ગયા, તો પાણીની ખૂબ જ તકલીફ છે. એટલે ઢોરા એ પશુપાલન એ લોકોને પાણી પીવાની પણ ખૂબ જ સમસ્યા છે. જૂની રોધી જે જૂથ યોજનાનું પાણી આવે, આ ટોકા બનાવેલા આજથી 15 વર્ષ પહેલાં બનાવેલા. જૂથ યોજનાનું પાણી 12 મહિનામાં આ લોકો 1-2 વખત પાણી છોડીને નમૂના પૂરતું ફોટા પાડીને જતા રહે. ક્યારે કોઈ વારંવાર ગોમ લોકો રજૂઆત કરતા હોય, સરપંચથી અમે રજૂઆત કરતા, અમે આગેવાનો પણ રજૂઆત કરતા, છતાંય કોઈ હોભળતા નહીં. એ લોકોએ કેવું કર્યું, ત્યાંથી જૂની રોથી પાણી આવે એટલે રસ્તા વચ્ચે પ્રાઇવેટ લોકોને બધાને એમના જે પાણી છોડવાવાળા ઓપરેટર હોય એમના હાથે ચા પાણી લઈને પ્રાઇવેટ લોકોને બધાય રસ્તામાં કનેક્શન આલી દીધા. તો કનેક્શન આલવાથી પાઇપ લીકેજ થઈ એટલે લીકેજ થાય એટલે પાણી સંબુધી નહીં પોકતું. એટલે અમારી એ રજૂઆત છે કે ભાઈ જે પાણી જે તે ખાતાની જવાબદારી હોય જૂથ યોજનાવાળાને, એ લોકોને અહીંયા આવીને એનો પ્રશ્ન સોલ્વ કરવો પડે અને જે લોકલ કનેક્શન લીધેલા એ મેન પાઇપમાંથી એ બંધ કરાવવા પડે.